બનાસકાંઠા જિલ્લા સરહદે આવેલા વાવ તાલુકાના માવસરી ગામના સરપંચ પ્રકાશભાઈ વ્યાસ દ્વારા માનતા રાખવામાં આવી હતી કે વાવ પેટા ચૂંટણીમાં ભારતીય જનતા પાર્ટીના ઉમેદવાર વિજેતા થાય અને વાવ તાલુકાનો વિકાસ રૂંધાઈ રહ્યો હતો તે વિકાસ ફરીથી વધે, તેને લઈને તેમને ગેળા ખાતે બિરાજમાન શ્રી હનુમાનજી દાદાને ત્યાં માવસરીથી પગપાળા ચાલીને જવા માટેની માનતા રાખી હતી. જે માનતા મુજબ તાજેતરમાં જ યોજાયેલ વિધાનસભા બે હજાર ચોવીસની ચૂંટણીઓમાં ભારતીય જનતા પાર્ટીના ઉમેદવાર સ્વરૂપજી ઠાકોરનો જ્વલંત વિજય થયો હતો. એ માનતા પૂર્ણ કરવા તેઓ આજે શનિવારના દિવસે માવસરી ગામના સરપંચ પ્રકાશભાઈ વ્યાસ દ્વારા માવસરીથી ગેળા હનુમાનજીના મંદિર સુધી પગપાળા યાત્રા કરવામાં આવી હતી અને તેમણે ગેળા હનુમાનજી દાદાના ચરણોમાં શીશ નમાવી માનતા પૂર્ણ કરી હતી.
વાવ વિધાનસભાની અંદર ભારતીય જનતા પાર્ટીનો જ્વલંત વિજય થાય એના માટે કરીને આ વિસ્તારના ઘણા વર્ષોથી વિકાસના જે કામો અટવાયા હતા એ કામો ફરીથી પુનઃ આ વિસ્તારમાં કામો ચાલુ થાય એના માટે ગેળા હનુમાનજીના ધામે પગપાળા ચાલવાની જે એક માનતા હતી એ માનતા આજે પૂરી કરવા માટે માવસરીથી ગેળા સુધી પગપાળા ચાલીને જવાનો જે અડગ નિર્ણય હતો, આજે નિર્ણય પૂરો કર્યો.